નમસ્તે મિત્રો, આ જેની આપણે આતુરતાથી રાહ જોતા હતા કે ભાઈ નવોદયની એક્ઝામ આપ્યા પછી બાળકો પૂછે કે રિઝલ્ટ ક્યારે, તો જીતુ સર આજે તમને વાત કરવા જઈ રહ્યા છે કે જે રીતે આપણે મિત્રો જોયું, અદ્ભુત 2025નું આજે પરિણામ આપણી સમક્ષ આવ્યું છે. ઘણા બધા વાલીના ફોન આવી રહ્યા છે કે ભાઈ, નવોદયમાં મારો દીકરો પાસ થયો છે. યાત્રી કરીને એક દીકરી છે, એ કે છે હું પાસ થઈ છું બનાસકાંઠાથી. તો આવી રીતે ઘણા બધા બાળકો પાસ થયા છે. તો બધા બાળકોના અત્યારે નામ નથી લેતા, પણ અમે તો આજે એટલે આનંદ વિશેષ છે કે અમે બાળકોને તૈયારી કરાવતા, પણ જ્યારે જ્યારે હું વિડીયો બનાવું, જ્યારે જ્યારે અમે તમને ગાઈડન્સ કરીએ, તો બધી જ બાબતો આ સાંભળતો અને જોતો એ, અને એને પણ આજે નવોદયની પરીક્ષા આપી અથર્વભાઈ, અને ત્યારે અમને આજે એક ગૌરવની વાત છે કે એ પણ આજે નવોદયમાં સિલેક્શન થયો છે. અથર્વભાઈ, તો તમારા જેવા મિત્રો છે અમારા ભૂલકા નાના નાના, તારી જેમ જ પરીક્ષા આપી છે, તો શું કહેવા માંગીશ એ બાળકોને?
તમે જે પણ પરીક્ષા આપો, જેમ કે નવોદય, આરએમએસ, સૈનિક શાળા વગેરે ગમે એ આપો, તો તમે પ્રોપર ગાઈડન્સ જોઈએ.
જોઈએ. જો પરીક્ષામાં સફળતા માટે પહેલાં તો પ્રોપર ગાઈડન્સ જોશે. બીજું અથર્વભાઈ?
બીજું કે આપણે યોગ્ય દિશામાં જવાનું.
જો યોગ્ય દિશા, જો મિત્રો તમારે પોરબંદરથી રાજકોટ જવું તો આ દિશામાં જવાનું હોય, તમે આમ જાઓ કે આમ જાઓ તો તમને ન મળે. મિત્રો, એક જ વખત તક મળે છે, તો જો તમારી દિશા ચૂકાઈ જશે, તમારું લક્ષ્યમાં તમે જો ચૂક કરશો તો સફળતા નહીં મળે. અને ચોથી ત્રીજી વાત અથર્વભાઈ?
ત્રીજી વાત કે આપણે જે પણ કરીએ ને એ લખવાનું, મહેનત કરવાની અને લખવાનું.
મહેનત, મહેનત લખવાની, મિત્રો, આ જે જે દાખલા છે એ દાખલા બુક્સમાં તમને આપેલા હોય તો એ બુક્સમાં તમે લખો. અમે વિડીયોમાં એક એક વિડીયોમાં એક પણ એવો નહીં હોય કે અમે તમને હોમવર્ક નહીં આપ્યું હોય, તો એ હોમવર્કના દાખલા કરત કરત અભ્યાસ. મિત્રો, એકને એક વાતનું રિપીટેશન કરશો ને, મહેનત કરવાની છે, યોગ્ય ગાઈડન્સ હશે અને મિત્રો યોગ્ય દિશા હશે ને જો તમારો એક સંકલ્પ હશે તો તમને સફળતા મળશે. અથર્વભાઈ, એટલે પતંજલિ ઋષિનું યોગ સૂત્ર છે, સતુત દીર્ઘકાલમ નૈરંતર્યમ સત્કારાત સેવિતો દ્રઢભૂમિ. મિત્રો, આ રીતે તમે સતત પ્રયત્ન કરશો, કોઈ એક જ વાત માટે ઉપાડીને ચાલશો સતત, તો તમને સફળતા મળશે. તો અથર્વભાઈ, ફટાફટ બાળકોને કંઈ કહેવું છે?
હા, કેવું છે.
શું?
જે પણ આપણે નવોદયમાં પાસ થયા છે એને હવ મારી શુભેચ્છા, અને જે પણ નહીં થયા હશે ને એને એ પણ હજી મહેનત કરે તો હજી આગળ વધી શકે.
ઓકે, તો મિત્રો, આ પહેલી વાત તો એ કે નવોદયમાં જેનું સિલેક્શન થયું છે તો એ તો આનંદ છે ને એને એક ખુશી પણ છે, પણ નથી ત્યારે નિરાશ નથી થવાનું મિત્રો. આવનારા દિવસોમાં સીઈટીનું પરિણામ આવશે, એ સિવાય મિત્રો અલગ અલગ એક્ઝામ આવતી હોય છે, એમાં આપણે પ્રયત્ન કરશું. એક આપણો પાયો પાકો થયો છે મિત્રો. ગણિત પછી આઈક્યુ બેઝ આકૃતિના પ્રશ્ન હશે અને અલગ અલગ મિત્રો તમે જાશો છઠ્ઠું, સાતમું, આઠમું, એનું જો પાયો છે એ તમારા આજે નખાણો છે અને આવી જ મહેનત સતત ચાલુ રાખજો. જય હિન્દ, જય ભારત.